તમને અમે બહુ જોતા
ગોતતા ગોતતા પૂગી આવ્યા ને.
કેમ છે?
બસ મોજે મોજ.
ઓ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
દીકુ, હાલ હાલ હાલ.
બસ મજા મજા.
હા,
તો આ તમે મળવા આવ્યા ને આ ચા છે ને આ ગામડાનો છે ને, આ ચા જોઉં પીવું જરાક, જો મારા હાથનો ચા તો પીવું.
તમને પણ હું પીતી જ નથી, હું પીતી જ નથી ચાય. ઓહો, ઓહો, મિની માઉસ જેવી લાગે છે.
અહીં છે ને એને જવાના મમ્મી પરમદી તો નીકળી જવાના છે. હાર માની ગયા હતા કે હવે તો મળવાનું નહીં જ થાય ઈ કે, પણ એ ભાગમાં હોય એટલે મલાઈ જાય ને. જો શિવ હાટું કેટલું લઈ આવ્યા. પેલા તો શિવાની દઈ દઉં, પછી આપણે વાતું કરીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના 9 વાગી ગયા. બસ લે, એક તારી માની નિરણ જો નાખી દીધી ગાયને ને બૈદાને. પપ્પા ઓલા મમ્મી વાઢી વાઢી આવ્યા ને ગદપ છે ને હાઈની પડી હતી એટલે નિરણ કરી દીધી. ને આપણે મગને દવા જ આવી ગયા હામટા માણસો. 2-3 દીથિયાના પરિયાણ કરતા હતા, પણ આજ પછી વારો આવી ગયો. એકાબીજા એકાબીજા જતા હોય ને એટલે નેવરા ન હોય. આજ બધા ભેરાથી આવી ગયા, 12 જણા આવ્યા છે. તો એ બધા જો કાંઈ લાગી ગયા. અમે તો નાસ્તો કરી લીધો, શિવાની એ નતો કર્યો અમારી હારે. હવે એકલી એકલી નાસ્તો કરે છે. જો બેઠી બેઠી અડધી રોટલી ને દહીં ને ખાઈ લીધું. મને કે પેલા કે ખવડાવ, પછી મેં ખવડાવી લીધું ને મને કે હજી લઈ આવ દે. પાછી રોટલી ને દહીં દીધું ને એ હવે એકલી એકલી ખાતી હતી. વળી અહીં મૂકી દીધું ને માં બેસી ગઈ જો પિચકારી લઈને. દાદી ચેક કરતા હતા, પિચકારી હમણાં અટકી ગઈ છે. કા તારી પિચકારી હમણાં અટકી ગઈ ને એટલે પાણીમાં જ નથી નીકળતું. તે દાદી જોતા હતા આકડી કે કેમ મને કે પાણી નથી નીકળતું. તા તે હમી કરતા હતા, શિવ લઈને બેસી ગયા ને દહીં ને રોટલી ને તારું ખાવું નતા અહીં પડ્યું દીકુ. જો અહીં મૂકીને વહી ગઈ, જો અહીં પડ્યું.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને હવાર હવાના. શિવ શું કરે?
તમે પિચકાર ચેક કરતા હતા તે એ કરે ચેક
હા, એ શિવ નથી હાલતી, જો હાલતી નથી, હવે પૂરું થઈ ગયું હવે એનું.
પૂરું. હવે રમકડાની જેમ રમવાની.
હા હા, રમવાની હવે.
એમ જ હોય હવે.
હા, એમાં રમકડામાં એમાં જોઈને કામ બીજું હોય,
બગડે ત્યાં તો બીજે વાર બીજી લઈ, નકર કામ લે માળો, નકર તો કોણ લે?
નકર તો કોણ લે? શિવ તો વાપરી જ નથી તો.
ના રે ના, એને ક્યાં વાપરી, રમશે બંદૂકની જેમ રમશે.
હા, તો શિવ તો વાપરી ન.
મમ્મી આ મગ જાય ભાઈગા ની
મગ જાય ભાઈ ગયો. આજ તો મજૂરી હામટા આવ્યા.
હામટા આવ્યા છે.
હા
ચોરિયા ચોરિયા 12 જણા છે, 12 હતા.
હા, ઈ નકર આમાં ડુકે એમાંય નત.
હામટા આવે તો જ થાય, નકર તો ન. પાછું એમ કે જો વેલું નેદાઈ જાય તો દવા અને પાણી ને પાછું થાય ને.
ત્રણ પાણી પાયા પછી જ હવે આખાઈ નેદાઈ જાય પછી.
હા, હજી દવા છાંટવી, ખાતર નાખવું ને પાણી વારવું. હવે આ નેદાઈ જાય તો થાય, 2 દી થાહે લગભગ.
હા, એટલે આવી છે તો 2 દી થાય.
હા, તો 2 દી થાહે.
ઓલા તો બે બે જણા આવતા કે કામ દેખાય નહીં.
હા, ને પછી કાલ તો જોતા આવ્યા નહીં.
કાલ નો આવ્યા, ત્રણ દી આવ્યા બે બે જણા.
હા.
એમાં બહુ દેખાય નહીં કઈ કામ. હવે આજ હામટા આવ્યા ને.
હા, પછી આ પારિયામાં તો નથી એટલું ખડ.
આમાં ને તો ઓલી બાજુનામાં છે.
ઓલી બાજુ છે વધારે, એટલે એની કોઈ વાર લાગે.
એની કોર વાર લાગે. ચા આકડી જો પાકી જાહે, માણીંગે ચા મૂકી દીધો, કેમ કે આપણે ગાય નથી દોવા દેતી, એટલે ઈ કે અમે બનાવી લેહું. તે દૂધ ને ચા ખાંડ ને ભેગું લઈ આવ્યા, તો જો ઈ ચા બનાવે ને હાંજી હવે દઈ દઉં. તો 11:30 વાગી ગયા ને હવે જો કોબી મરચાનો સંભારો બનાવવાનો છે, એટલે આપણે હવે જો સંભારો સુધારી નાખીએ ને શાક બનાવવાનું છે ટમેટાનું, એટલે હવે મમ્મી ટમેટા સુધારી લીધા ને ચૂલો પેટાવી લીધો. હવે મમ્મી શાક વઘાર નાખે, પછી આપણે ત્યાં સુધી સંભારો સુધાર નાખીએ ને પછી રોટલા ઘડવા બેહું. ને એક વાત કે ઘણા એમાં કોમેન્ટમાં નંબર માંગતા હોય કે કિરણબેન તમારા મોબાઈલ નંબર આપો, પણ છે ને આમાં ડાયરેક્ટ હું નંબર ના આપી શકું. તમારે કંઈ પણ કામ હોય તો આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Karan Kiran 05, એ છતાંય હું અહીં સાઈડમાં ફોટો મૂકી દઉં. તમે આપણે 58,000 જેટલા ફોલોવર્સ છે, 58K જેટલા, તો તમે જઈને ફોલો કરી લ્યો. ને કાંઈ પણ કામ હોય, તમારે મળવા આવવું હોય તો એમાં મળવા આવવું હોય તો પેલા જાણ કરી દ્યો, એટલે કે અમે પણ કોઈ આડાઅવળા ન હોય, તમે મળવા આવતા હોય તો તમને અહીં બધા ભેગા થઈ શકે. એટલે 2 દિવસ અગાઉથી જાણ પણ કરવી ને કંઈ પણ કામ હોય ને કેવાય વિશે તો તમારે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરવો, એટલે એમાં હું રિપ્લે આપીશ ને કરણ પણ રિપ્લે આપશે. ને કદાચ કંઈક તમે કામમાં પડી ગયા હોય તો 2-3 દી મોડું થાય જવાબ દેવામાં, તો તમારે ફરી પાછો મેસેજ નાખી દેવો. હજી સુધી ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરી હોય તો જઈને ફટાફટ ફોલો કરી લ્યો, Karan Kiran 05. સંભારો તો બનાવી લીધો, હવે બને છે બાજરાના રોટલા. સંભારો છે ને કોબી ઓલી હતી, દેહી નથી, જાડા પાનવાળી હતી ને, એટલે જરીક ચોળવવામાં કેવરાવે, ઘડીકમાં ચડે નહીં. ને ઓલી આપણે દેહી કોબી હોય ને આછા પાનવાળી, તો તરત જ બની જાય સંભારો, એટલે જરીક વાર લાગી ગઈ. મને નહીં એવો જરીક કડસોય લાગે. ચાખ્યો ને મેં મીઠે મોરો, મમ્મીને કે મને નહીં એવો, હું કે જરીક કડસો લાગે છે.
તો બપોરાનું તો બધું જો તૈયાર થઈ ગયું. હજી પપ્પા નથી આવ્યા, પપ્પા આગળ આવે ને પછી ખાવા બેસીએ. હજી શિવને એમાં લેવા જવાનું છે, તે આગળ લઈ આવું. ને આપણી વેફર જો અસલ ખખડી ગઈ, સવારની છે ને તપવા નાખી દીધી, એટલે હજી ઘડીક રહી પછી લઈ લે, કલાક હજી રાવા દઉં પછી લઈ લે ને ભરી લઈ. મમ્મીએ જો નવું કામ ઉપાડ્યું,
એ હા, ઓલું છે ને રૂવારું ગોદડું ફાટી ગયું હતું.
નેકરા રૂની એક હતી ગોદડી આખી કા.
હા, હતી રજાઈ, એ હતી મારા કરિયાવરની.
વાહ,
<laughs> તે હવે પછી ફાટી ગઈ હતી, તો મેં કીધું એમાંથી રૂ કાઢી નાખું.
રૂ તો ઉપયોગમાં લઈ લેવાય ને,
હા, તે આમાંથી જો એક ઓસીકું ભરાઈ ગયું.
ઓલું હજી તો એટલું પડ્યું.
હા, ઈ ઓલું મારું ઓસીકું ઉખેરી ને ઓલું અંદરનું કવર ધોવું ને એમાં પાછું નાખી દે વધારે થોડું.
એટલે ઓછી કોઈ જરીક મોટું થઈ જાય ને આ રૂઈ હચવાઈ જાય.
હા, રૂઈ હસવાઈ જાય.
તો એક વધારાનું ઓહિકું ભર્યું. ઓહિકા તો દુનિયાના છે.
હા
અહીં કેટલા શિયાર તો વધારાના પડ્યા આ રૂમમાં, ને ઉપર પડ્યા બે તકિયા વધારાના ઉપર પડ્યા.
હા, ને ઉપર એ પડ્યા.
અહીં સોફા માથે છે મમ્મીનું ને પપ્પાનું, આઈનું ઓશિકા નોખા છે, મલ્લક ઓશિકા છે.
હા
પણ આ હોય તો એમ થાય કે હચવાઈ જાય, ઓઈડા રાખે.
હા, નકર આ રૂ ઉડ્યા રાખે. ઓલું આપણે રૂ મેં રાખ્યું હતું ઓશિકા હાટું, તો એક આખું બે બાસકા જેટલું.
હા,
તો મેં કીધું પિંજા લઈ જાવ ને તો નવા ઓહિકા ભરાઈ જાય. તે ન લઈ ગયા, ન લઈ ગયા, છેવટે ઉકળામાં નાખી દીધું.
પપ્પાનું પછી આરહમાં ગયું.
હા, તે ઠેઠ કુતિયાણે જવું પડે.
કા કુતિયાણ કા પોરબંદર.
હા, લોઢાવા જવું પડે.
જવું પડે, અસલ ના કેવા થઈ જાય ને.
હા, તે રૂપારું ઘરનો રૂ હતો ને અવારે નો નાખી દીધું.
અમારે નાખ દીધું બગડે.
કેટલું મણ એક જેટલું તો નાખી દીધું.
તો મમ્મી આમાં એ તો જણાવી દો કે આજ કોણ મહેમાન આવવાના છે
આ જો મહેમાન ઠેઠ આમ આગેથી આવવાના છે, યુકે થી આવવાના છે ઠેઠ.
આગેથી. એટલે વાહ, મમ્મીને યાદ રહી ગયું. મેં કાલનું કીધું, મમ્મીને યાદ રહી ગયું. આજ છે ને સવારના જો એ તમને બધાને જણાવતા ભૂલાઈ ગયું કે બપોર પછી છે ને આપણે મહેમાન આવવાના છે મળવા, યુકે થી આવ્યા,
એ શિવાની ને હો.
એટલે આપણે બધાને મળે ને પછી
હા
સ્પેશિયલ તો શિવાની વાલા લાગે ને છોકરા.
હા, સ્પેશિયલ શિવાની. છોકરા વાલા લાગે ને, કાયમ આપણે વિડીયા જોતા હોય.
કાયમી જોતા. એટલે પછી ઇન્ડિયા આવે ને તો મળવા આવે તો જો એની એમાં મેં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ 3 દી પહેલાનો મૂક્યો હતો.
હા હા
પછી હું કાલ કોમેન્ટના જવાબ જ્યાં યુટ્યુબ ના દેતી હતી ને તો અહીંયા કોમેન્ટ આવી, મેં કિરણબેન કે ઇન્સ્ટામાં કે મેસેજ મૂક્યો તો કઈ આન્સર ન આવ્યો હોય કે તમારો. તો મેં કીધું તમે ફરી મેસેજ મૂકો, કામમાં હું પડી ગયા હોય એટલે પછી ન આવે. તો ફરી પાછો એને મેસેજ મૂક્યો, પછી એને ઇન્સ્ટામાં કરણના નંબર આપ્યા, પછી એને કરણને કોલ કર્યો કે અમે કાલે કે, એટલે ગઈકાલે એને કીધું હતું કે કાલે 5-6 વાગે આવ્યું, એટલે આજે આવવાના છે બપોર પછી આપણે મળવા.
હા હા હા,
તો આપણે જો ખબર હોય ને તો આપણે વાટ જોઈએ, વાટ જોઈએ,
વાટ જોઈએ. હા, ને આડાવરા કોઈ હોય તો એમ કે ઘેર હા રે
ન જઈએ તો એ બધાને મળી હગે. નકર તો પછી અચાનક આવે ને જાણ વગર તો એ કોઈ ઘેર ને એક ન હોય, એ એટલા પ્રેમથી મળવા આવતા હોય.
મળી હગે. હા, જો હા, ન હોય. હા, મળવા આવતા હોય. હા,
તો હાલો વાટ જોઈએ હવે, હાંજ પડશે નહીં ઘડીકમાં, પછી જઈ આવી છે ને તો એ ગાયો કા ટાઈમ વયો જા.
હા, હોય છે, હા,
ને જ્યાં તમે બધા મળવા આવતા હોય ને ઈ એટલો ટાઈમ હોય ને ઈ આમ બહુ એન્જોય કરવાની મજા આવી જાય, ઈ આમ ઘાયે ઘા ટાઈમ વયો જાય.
મજા આવે. હા, તો નકર આપણે આ વિડીયો જોઈને નકર કાં આપણે લે ઈ આપણે ઘેર કઈ આવે, કઈ હા રેવા વાળા ના તો ને ઈ જો ઈ ફોરેન થી એને એમ થાય ને કે હાલો અમે એને મળવા આપણે જઈએ.
ઈ આપણે ઘેર કઈ આવે, આપણે નાનકડા એક ગામમાં રહેવા વાળા ને હું આપણી ઓળખાણ, પણ ઈ એટલા તો શેઠ આપડા જો અહીંથી નાનકડા ગામમાંથી આપણે વિડીયો બનાવતા હોય, ક્યાં સુધી શેઠ વિડીયા બધા જોતા હોય વિદેશમાંથી, તો એટલા પ્રેમથી બધા મળવા આવતા હોય, અહીંના હોય કે બહારના હોય, પણ જાણ કરીને મળવા આવે ને તો અમે બધા છે ને ભેગા થઈ ગયા ને.
હા,
આપણા મહેમાન તો હજી આવ્યા ને 5-6 વાગ્યાને કહેતા હતા. મેં કરણને પૂછ્યું તું મને કે 6 કઈ વાગી જાય કે આવવામાં. આવશે તો ખરી ને શિવ? આવશે તો ખરી ને? શિવાની જો રેડી થઈ ગઈ, બધું મેચિંગ મેચિંગ.
હે દેખાડજો એ વાહ વાહ, ઊભી થઈ જાય, ઊભી રહી.
હે ઊભીને દેખાડજો. શિવાની તો ક્યુટ ક્યુટ થઈ ગઈ. હા, પછી શિવાની કેમ જય શ્રી કૃષ્ણ કરશે આવશે એટલે? જય કેમ કરશે? જય. હમણાં આવશે ઘડી બે ઘડીમાં. મમ્મી ગયા ગદપ પાટવા, જરીક વેલેરા વૈયા ગયા.
જય શ્રી કૃષ્ણ એમ કેજો.
મમ્મી કે તાતા ઈ આવે ને તાઈ કે હું વાઢી આવતી, હવે બસ આવવા જોઈએ. આજ ઢાકલા જેવું છે. ભાવેશભાઈ જો આગળ જઈવા.
આવી ગયા ને હવે જમવાનું થોડીક વાર પછી. આજે ગરમી વધારે હતી, તડકો એટલો નતો, ગરમી વધારે હતી નઈ?
ગરમી, હા ગરમી આજ વધારે હતી, તડકો એટલો નથી. બપોર પાસ તો ક્યાં તડકો નીકળ્યો, ઢાકલા જેવું જ છે. અને આપણા માણસોને આજ તડકો નથી લાગ્યો, પણ ગરમી છે. પણ ખેતરમાં તો આવે રાખે હો પવન.
હા હા, અહીંયા તો પવન આવે રાખે, આ તો ઘેરે ઓલું ઓઢારા આવી જાય ને એટલે.
હા, ઓઠાર ચારી બાજુથી આવી જાય. એટલે જો આપણે મસ્ત ગાડલું પાથરી દીધું ને અહીં ખુરચીયું નાખી દીધી, કેમ કે ફરિયામાં બેહવાની છે ને બહુ મજા આવે આ ખુલ્લા વાતાવરણમાં. કે ને ભાવેશભાઈ, ખુલ્લા વાતાવરણમાં.
હા, અત્યારે સાંજે મજા આવે.
શિવાની કેવી તૈયાર થઈ ગઈ? મસ્ત મસ્ત. થોડીક કે વધારે? બહુ ક્યુટ ક્યુટ. પછી તે માથામાં પિન કેટલી નાખી? આમ તો જો, માથામાં પિન કેટલી નાખી? બે. બોલો, બે.
ચાલ મહેમાન.
જો ગાડી આવી, હાલો હાલવા માંડો દીકો.
તમને અમે બહુ જોતા
ગોતતા ગોતતા પૂગી આવ્યા ને.
કેમ છે?
બસ મોજે મોજ.
જય શ્રી
દીકુ
જય શ્રી કૃષ્ણ,
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલ હાલ હાલ.
કેમ છો?
બસ મજા મજા.
હા, ગોતતા ગોતતા આવી ગયા અમે તમને નહીં.
હા, સરસ સરસ સરસ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ટ્રાય કરી કે મળશે કે નહીં મળે, એમ થતું હતું મને, મળશે કે નહીં મળે.
આવતા રહ્યો, આવતી રે દીકુ.
હેલો શિવુ, આ શિવુ છે?
ભલે હા.
હેલો શિવુ, તું તો બહુ બોલતી હોય છે. આમ નામ તો દરરોજ વિડીયોમાં બહુ બોલતી હોય છે, બહુ બોલતી હોય. તારું નામ તો ભૂલી ગઈ હું. શું છે તારું નામ?
સીવું થોડીક વાર, 5 જ મિનિટ, 5 મિનિટમાં હમણાં ફરી જાય.
હા, કેમ છો તમે?
બસ મજામાં.
બસ મજા.
આવતા રહ્યા.
બરોબર છે. એટલા દિવસથી એમ થતું હતું કે હું મળી શકીશ કે નહીં. મેં ત્યાં હતી ને ત્યારે મેસેજ મૂક્યો હતો.
હે
તમે એમ લખ્યું હતું કે હા તમે આવો તો મને કહેજો, તમને કઈ કામ હોય તો મને કહેજો.
હા, કેમ કે એટલે કાયમી કોમેન્ટ ના જવાબ દેતા ને પછી યાદ ન રહે.
નારિયેલ ને નારિયેલ.
હાલ દીકુ, હાલો, આવો આવો, આવતા રહ્યા.
આવતા રે, આવતા.
હા, મારા હસબન્ડ છે અને મારા નણંદનો છોકરો છે ને મારા નણંદ છે.
હા
અમે લોકો ત્યાં આવ્યા છે, ઉતરા છે લોકો ઘરે પોરબંદર.
હા, હાલો, કર્યું ને જય શ્રી કૃષ્ણ બધાને કર્યું છે?
ના, જય શ્રી કૃષ્ણ.
કરી દો જય શ્રી કૃષ્ણ.
મેં બહુ કીધું કે મામા એક વાર આટો મારી જાવ, કે ના મને પ્લેનમાં મુસાફરી થાય, મારે
હા હા હા, બસ બસ. હા.
મુંબઈ સુધી પ્લેનમાં જ જતા, એક પ્લેનમાં જતા ઉતરી ગયા પાછા.
ના આવ્યા. અને મામી આવ્યા 4 અઠવાડિયાનો રોકાણ. મામી આવ્યા 3 અઠવાડિયે, ચોથા અઠવાડિયે કીધું મને જલ્દી મૂકી જાવી.
બસ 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 બસ.
હા,
મને એક જ ઘૂંટડો આપજો. તમારે ઘરે આવ્યા ને પહેલી વાર એટલે બસ લ્યો, પછી હું નથી પીતી બેન.
કિરણ હું ચાય પીતી નથી ને મને પીવું નથી કાંઈ. હમણાં જ કોફી પીધી હતી મેં અહીંયા નીકળીને પહેલા.
તો કોફી બનાવ દો.
ના ના, કાંઈ નહીં.
તો આ તમે મળવા આવ્યા ને આ ચા છે
પીધા વિના ન જવાય.
તમને બધા
ને આ ગામડાનો છે ને, આ ચા જોઉં પીવું જરાક, જો મારા હાથનો ચા તો પીવું.
પણ હું પીતી જ નથી, હું પીતી જ નથી ચાય કોઈ દિવસ. હા,
તો કોફી બનાવે.
કોફી તો થોડીક બનાવ દઉં.
હા,
હા,
ઓકે, કોફી આપી દો તમારો તો બધું.
નકર બનાવી દઉં.
બસ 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 બસ. આ ચાયની ભૂકી કઈ છે તો?
તુલસી.
તુલસી.
હા, જુદી છે.
બસ
તમે ઘેડિયા.
કોણ લઈ આવ્યા?
પ્લેનમાં જવું.
કોણ લઈ આવ્યું છે દીકુ? કોણ લઈ આવ્યું છે?
અચ્છા, દાદીને આપી દો, દાદીને દઈ દો,
જો જોઈએ.
એક સ્ટેપ આગળ વધ.
દાદીને આપી દો, દાદીને આપી દો.
હા, એમાં જો અંદર
એને થોડુંક અજાણું લાગે છે.
ના લાગે ને. હા
ખોલીને ખોલીને. હવે તારું છે, એ તારું છે.
ખોલ જોઈએ.
શું છે જોઈ લે જઈ.
એ હમણાં જો હે, જોજો.
ચોકલેટ, ચોકલેટ છે. ચોકલેટ તો બહુ ભાવે.
ચોકલેટ છે અંદર.
તો હું જોઉં દીકુ? હું જોઉં, હું જોઉં, હું જોઉં.
હા,
હાલ હું જોઉં.
ભાગ દાદા કેમ ભાગ લઈ આવે?
જો આમાં તો ઘણું બધું છે,
હા, દાદાની ભાભી બહુ વાત જોતી હોય ને,
જોતી
ઘણું બધું છે. જો
જોતી હોય ને.
હોય છે બે ટાઈમ જોઈ, બે
હા
આમાં તો ઘણું બધું છે.
ટાઈમ જોઈએ ભાગ.
હા હા, ક્યારેક ઓલા બેસાડીને લઈ જતા હોય છે મારા ભાઈ.
દાદી પાસે લઈ જા, દાદી પાસે લેતી જા, દાદી પાસે, દાદી પાસે લઈ જાઓ. તો દાદી જોહે હમણાં.
એને આટો મરાવા લઈ જાય ને.
એ હા, લે આ તો ઘણો બધો ભાગ આવ્યો. હા લે જો, ઓહો, હે કેટલો બધો ભાગ આવ્યો જો લે.
એ તો જાજી બધી આવી. શિવ, શિવન ડિસ્કો તો કર દે દીકુ, ડિસ્કો કર દે હવે,
ઓહો,
આ તો શિવાનું ફેવરિટ છે. હે
ડિસ્કો કર દે દીકુ એકવાર. હાલ જોઈ લઈ બધા.
હજી નવું નવું લાગે.
હા, એ લે, ઓહો, એ લે
નવું નવું લાગે છે. હા, એને ખબર પડશે કે શું છે.
જો કેમ નખાય માથામાં નાખજો, એ તને આવડે?
રિંગ તો બહુ જ નાખવી જોઈએ.
પછી ઓલું છે ને કાઢી નાખ. ઓહો ઓહો, મિની માઉસ જેવી લાગે છે.
ઓહો,
જો જો, મમ્મી સામું જો, તું મિની માઉસ જેવી લાગે છે. ઓ નાઈસ. હવે બીજું ઓલામાં છે, ચાલ લે.
દાદી પાસે લઈ આવો. તો એ ફોન આવ્યો, પછી તમે પૂગી ગયા ને મને કે તમે બાયણે નીકળો. મેં કીધું ભાવેશભાઈ ગયા છે, હું ડેલો ખોલવા. તો એ મેં કીધું આવે છે પાછળ ગાડી. હું કહું આવજો હો પાછા.
Thank you, bye. આવજો.
ટાટા કરી દે.
Bye.
Tata, bye bye.
Bye.
Bye bye.
Bye bye.
Bye bye.
આમ કર દે, કર દે.
ગયા તો ખરી આ બધા નહીં.
આવજો
Bye bye, આવજો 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 બેન. તમારું નામ તો ભૂલી ગઈ.
મનીષાબેન,
મનીષા બેન. Oh, that's nice. Okay. બેન તો ખબર છે. આવજો મનીષા બેન, આવજો.
આવજો વેલા વેલા પાછા.
Bye bye Shivu.
તો આકડી જો લીલુબેન હવે વયા ગયા. આપણે ટાઈમ તો દીધો, મેં કીધું પાછા આવો ને તો અહીંયા તો જમવાનું કરીને જ આવજો. ને એમાં થયું એવું ને કે એ આવ્યા તો 3 વીક થી આવ્યા ને માંડ માંડી કે હું ત્યાંથી આવી છે, પણ અહીં છે ને એને જવાના મમ્મી પરમદી તો નીકળી જવાના છે. હાર માની ગયા હતા કે હવે તો મળવાનું નહીં જ થાય કે, પણ ભાગમાં હોય એટલે મલાઈ જાય ને.
હા, મલાઈ જાય. હા,
જો શિવું હાટું કેટલું લઈ આવ્યા. પેલા તો શિવાની દઈ દઉં, પછી આપણે વાતું કરીએ. શિવાની ઉતાવળ આવી. જો નાઇટ ડ્રેસ મસ્ત મસ્તીનો લઈ આવ્યા છો. કા શિવ, કેવો મસ્તીનો છે કે તો ક્યુટ ક્યુટ,
કે હા સરસ.
કેટલો ક્યુટ ક્યુટ છે નાઇટ ડ્રેસ. જરાક મોટો થાય પણ મોટું હોય ને ઈ આપણે 2-4 મહિના પછી પહેરાવી હગ્યા.
હા, પહેરાવી શકીએ.
પછી આ લઈ આવ્યા શિવાની હાટું ટી શર્ટ.
એ ડાગલા ડુગલી વાળું. હા,
કેવું છે આમ જો, કેવું ટી શર્ટ છે, મસ્ત.
ડાગલા ડુગલી વાળું.
વાલા કર લે ડાગલા, વાલા કર લે બસ. પછી શિવાની હાટું જો આ સ્કેચ લઈ આવ્યા ને એમાં છે પેન્ટિંગ, એમાં શિવાની કલર પૂરશે હવે. કદી કો હા જો એવું તો બહુ મજા આવે. દેખાડ કાકાને દેખાડ.
હા, કે સરસ છો.
પછી આ કેસર, જાજુ બધું કેસર લઈ આવ્યા. મેં કીધું એટલું બધું, અરે મને કે એવું થોડું હોય કે તમે કે અમારા માટે એટલું કરો ઈ કે આમ તમારા એક વિડિયા જોઈ થોડીક વાર એનો ઉતાર્યો, કેમ કે પછી આપણે થોડીક વાર બેહવું હોય ને એની પાસે, એટલે પછી થોડીક વાર બેહી ગયા બધાય, મમ્મી ને પપ્પા ને બધાય બેઠા ને બહુ મજા આવી. ને ઈ કે તમે અમારા માટે એટલું બધું કરો કે તમારો વિડીયો જોઈ ને આમ હાવ ફ્રેશ થઈ જાય.
હા,
ને આ ઈ કે વિડીયો નથી મુકાતો જોવાનો, ને અહીં આવ્યા ને તો તમારે છોડીને જવાનું મન નથી થતું. ને હજી ચોકલેટ લઈ આવ્યા છે ને એ તો છે ને અહીં હતાડી દીધી. એ શિવાની હા, એમ કર નાખું. હાલો, આ ચોકલેટ હવે કેની છે? કેની છે આ ચોકલેટ?
અમારે ખાવી હો.
હા, બધાને દેવાની. શિવાની હવે ઝડપથી કલર પૂરવા છે, બીજું કઈ નહીં.
હા.
હાલો, હમણાં કાકો ને તમે ને પૂરજો હો ને. આમ કહી દે હવે, લાઈક કરવાનું કહી દે. તો હવે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને આવતીકાલે છે ને પપ્પાનો બર્થડે છે, એ તો બધાને ખબર હતી કે આ વીકમાં છે, પણ એ નથી ખબર કે કેદી છે. તો આવતીકાલે પપ્પાનો બર્થડે છે, તો હવે આગળ જોઈએ આપણે કાલે હવે શું પ્લાન કરીએ, કાલે હવે ખબર પડે.